તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા મફુ કાકાના જીવન વિશે, તેમની લાઈફસ્ટાઈલ, તેમની બાયોગ્રાફી, તેમનું કાર કલેક્શન, તેમની ઇન્કમ અને તેમની ફેમિલીમાં કોણ કોણ છે. તો તમે એ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ મફુ કાકાનો જન્મ ક્યાં થયો હતો? તો મફુ કાકાનો જન્મ એક ખેડૂત પરિવારમાં હાંસાપુર પાટણમાં થયો હતો અને તેમના માતાનું નામ ભીખીબા દરબાર છે અને પિતાનું નામ સોમાબા દરબાર છે. અને મિત્રો, મફુજી ઇન્સ્ટાગ્રામમાં પણ તેમના અઢી લાખ ફોલોવર્સ છે. અને મિત્રો, મફુજીનો એક દીકરો છે, તેનું નામ છે દેવરાજ. અને મિત્રો, મફુજીના જે વિડીયોમાં આપણે વાઘુબા આવે છે તે તેમના સગા ભાઈ છે અને તેઓ મફુજીથી નાના ભાઈ છે, તે ઘણાને ખબર નહીં હોય, પણ આપણે આ વિડીયોમાં જણાવી દીધું. અને મિત્રો, વાત કરીએ કે મફુજી એસબી હિન્દુસ્તાન ટીમમાં બે હજાર સોળથી જોડાયા હતા અને બીજા ભાગમાં આપણે બધા જાણકારી આપીશું.